મહેસાણા સહિત સમગ્ર દેશનું ગૌરવ સુનિતા વિલિયમ્સના વતન વાપસી માટે પોતાના વતન કડીના ઝુલાસણામાં સ્વાગતની ભવ્ય તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સુનિતા વિલિયમ્સની સફળ અવકાશ યાત્રા બાદ ગ્રામજનોએ શોભાયાત્રા કાઢીને માતાજીને થાળ ધરાવ્યો હતો. ઝુલાસણવાસીઓએ આનંદ વ્યક્ત કર્યો છે. મોટી સંખ્યામાં લોકોએ રાત્રે ફટાકડા ફોડી અને આતિશબાજી કરી હતી. ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગામમાં આવેલા દોલા માતાજીના મંદિરમાં સુનિતા વિલિયમ્સની અવકાશ યાત્રાની સફળતા માટે છેલ્લા 9 મહિના અને 13 દિવસથી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવી હતી, જે સફળ લેન્ડિંગ બાદ દોલા માતાજીના મંદિરથી અખંડ જ્યોત સાથે ગામમાં શોભાયાત્રા યોજાઈ હતી અને ત્યારબાદ જ્યોતનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ રીતે ગ્રામજનોએ સુનિતા વિલિયમ્સના પ્રત્યેના પ્રેમ અને આદરપૂર્વક ભાવ વ્યક્ત કર્યો હતો. મહેસાણા જિલ્લામાં આવેલા કડી તાલુકાના ઝુલાસણ ગામના વતની અને નાસાના અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ 9 મહિના અને 13 દિવસ લાંબા અંતરિક્ષ પ્રવાસ બાદ પૃથ્વી પર પરત ફરી રહ્યા છે અને તેમના આગમનથી ગામમાં ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. પૃથ્વી પર સૌથી પહેલા ડોલ્ફિન્સે સુનિતાનું સ્વાગત કર્યું. 7 મિનિટ સંપર્ક તૂટતા દરેકના જીવ અદ્ધર થઈ ગયા હતા. ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર 9 મહિના અને 13 દિવસ પછી પૃથ્વી પર પાછા ફર્યા છે અને તેમની પાસે કુલ નવના બે વધુ અવકાશયાત્રીઓ અમેરિકાના નિક હેગ અને રશિયાના એલેક્ઝાન્ડર પણ છે. તેમનું ડ્રેગન અવકાશયાનમાં છે. સુનિતા વિલિયમ્સનો નવો જન્મ થયો છે અને મહેસાણા સહિત સમગ્ર દેશનું ગૌરવ એવા સુનિતા વિલિયમ્સના વતન વાપસી માટે પોતાના વતન કડીના ઝુલાસણમાં સ્વાગતની ભવ્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે.
દિવાળી જેવો માહોલ હતો ગામની અંદર. ખૂબ આનંદ ઉલ્લાસથી અમે ઢોલ નગારા સાથે બહુ જ આનંદ કર્યો, બહુ મજા કરી. અમને એમ થઈ ગયું કે સરસ બેન હેમખેમ પૃથ્વી પર પરત આવી ગયા. બહુ જ આનંદની વાત થઈ.
કેવી કેવી તૈયારીઓ કરી હતી ગામના લોકોએ?
તૈયારીઓ તો ગામની અંદર સ્કૂલના બાળકો તથા નાના મોટા ગામના અબાલ વૃદ્ધ સૌ એક જૂથ થઈ હાઈસ્કૂલની અંદરથી એક સરઘસરૂપી અમે ઢોલ નગારા સાથે સરઘસ કાઢી અને માતાજીના મંદિરે ગયા. ત્યાં અખંડ જ્યોત ચાલુ હતી માતાજીની 9 મહિના અને 13 દિવસથી. તે જ્યોતના અમે બધાએ દર્શન કર્યા અને જ્યોતને પ્રસાદ સુખડીનો ધરાવી અને જ્યોતને વિસર્જન કર્યું. બાળકોને પેંડા, ચોકલેટો બધું વેચ્યું અને ખૂબ આનંદથી એકબીજા ઉપર ગુલાલ ઉડાડી અને જાણે હોળી દિવાળી હોય એવો ખૂબ આનંદથી અમે માહોલ કર્યો અને મજા આવી ગઈ.
જ્યારે જ્યોતને પ્રગટાવવામાં આવી એ કયા સમયે પ્રગટાવવામાં આવી હતી?
જ્યારે બેન 7 દિવસ માટે અંતરિક્ષમાં ગયા અને પછી અહીંયા સમાચાર એવા મળ્યા કે ભાઈ, યાનમાં કંઈક ખામી સર્જાઈ છે અને પૃથ્વી પર પરત આવી શકે તેવું નથી, ખૂબ તકલીફ છે, એવા સમાચાર અમને અહીંયા એમના
નવીનભાઈ બાબુલાલ છે. હું આ ઝુલાસણનો વતની છું. તેમજ આ સુનીતાબેન અમારી બાજુમાં જ એમનું મકાન આવેલું છે અને ત્યારથી લગભગ 70 વર્ષથી અમારી સાથે તેઓ એક કૌટુંબિક રીતે સંકળાયેલા છે, એટલે અમે આ સુનીતાબેનને અમારી બેન, સગી બેન હોય એ રીતે અમે કહીએ. જે વખતે સુનીતાબેન ત્રીજી વખત અંતરિક્ષમાં ગયા તો એક વીક એટલે 7 દિવસ માટે તેઓ અંતરિક્ષમાં ગયેલા અને 7 દિવસ પૂરા થયા ત્યારબાદ અમને એવા મેસેજ મળ્યા કે સુનીતાબેનનું યાન કોઈ ખરાબીના કારણે ત્યાં અટવાઈ ગયું છે, તો તેઓ આવી શકે એવી કોઈ શક્યતા છે નહીં. અનેક મુશ્કેલીઓ આ યાનમાં હતી, એટલે અમે બધા સૌ ગામમાંથી ભેગા મળી અને દોલા માતાને પ્રાર્થના કરી કે મા, સુનીતાબેન હેમખેમ આ પૃથ્વી ઉપર પરત ફરશે ત્યાં સુધી અમે તમારા એક અખંડ જ્યોત એટલે કે દીવો તમારી આગળ અમે પ્રજ્વલિત કરીશું અને જેઓ આવશે ત્યારે અમે ખૂબ જ ઉલ્લાસથી અમે આ જ્યોતને વિલીન કરીશું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.